નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
ગાંધીનગરની સર્વપ્રથમ વેબ ન્યૂઝ ચેનલ લાઈવ ગાંધીનગરના સહયોગથી તંદુરસ્ત બાળ હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું. રાજયોગીની આદરણીય કૈલાશ દીદીજીના આશીર્વાદ સાથે બ્રહ્માકુમારીઝ, સેક્ટર 28, ગાંધીનગર ખાતે ઇન્દુમતી ફાઉન્ડેશન, ગાંધીનગરની સર્વપ્રથમ હિન્દી ન્યૂઝ ચેનલ તસવીરે ગાંધીનગર દ્વારા અને લાઈવ ગાંધીનગરના સહયોગથી તંદુરસ્ત બાળ હરીફાઈ 2025નું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 9 ફેબ્રુઆરી, રવિવારે શિવશક્તિ ભવન ખાતે આયોજિત આ તંદુરસ્ત બાળ હરીફાઈ 2025માં ગાંધીનગરના જાણીતા ડોક્ટર અનિલ વેદ, ડોક્ટર અંજના વેદ, ડોક્ટર હસમુખ નાયક અને ડોક્ટર સતીશ પરમારે સેવાઓ આપી હતી, જેઓ દ્વારા અલગ અલગ ધારાધોરણોને અનુલક્ષીને બાળકોનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, તેમજ બાળકોના શારીરિક અને માનસિક વિકાસને લઈને શું તકેદારી રાખવી જોઈએ તે અંગે સચોટ માર્ગદર્શન પણ આપ્યું હતું. આ પ્રસંગે સેક્ટર 28 બ્રહ્માકુમારી સેન્ટરના પ્રભારી આદરણીય કૈલાશ દીદીજીએ હાજર સૌને આશીર્વચન આપ્યા. તેમણે પોતાની અમૃતવાણીમાં જણાવ્યું હતું કે બાળકો તો ભગવાનનું સ્વરૂપ છે. આદરણીય કૈલાશ દીદીજીએ સૌને ખુશીના પ્રતીક સ્વરૂપે પ્રસાદ સ્વરૂપ ટોલી આપી સૌનું મુખ મીઠું કરાવેલ. આ તંદુરસ્ત બાળ હરીફાઈ 2025ને બે વિભાગોમાં વહેંચવામાં આવી હતી, જેમાં ગ્રુપ એમાં 1થી 3 વર્ષમાં પ્રથમ ક્રમે નિર્વી પ્રશાંત દરજી, દ્વિતીય ક્રમે ઈશાની હિરેન લિબાચિયા, તૃતીય ક્રમે ધ્વની હર્ષ મોદી અને ગ્રુપ બીમાં 3થી 5 વર્ષમાં પ્રથમ ક્રમે ટ્વિશા કુશલ આચાર્ય, દ્વિતીય કિયાન અરશદ શેરસિયા અને તૃતીય રાજનંદિની બા પરમાર વિજેતા જાહેર થયા હતા. સર્વે વિજેતાઓને તસવીરે ગાંધીનગર તરફથી મેડલ્સ, સર્ટિફિકેટ અને ગિફ્ટ આપવામાં આવી હતી. જ્યારે આ સ્પર્ધામાં ભાગ લેનાર સર્વે બાળકોને પણ ગિફ્ટ અને સર્ટિફિકેટ આપી સૌનું બહુમાન કરવામાં આવેલ. કાર્યક્રમને અંતે બાળગીતો પર નાના ભૂલકાઓએ ડાન્સ કર્યો હતો. આ તંદુરસ્ત બાળ હરીફાઈ 2025ને સફળ બનાવવામાં બ્રહ્માકુમારી સેક્ટર 28 ગાંધીનગર પરિવાર તેમજ તસવીરે ગાંધીનગરના દર્શના જોશીએ સહયોગ આપ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન તસવીરે ગાંધીનગરના ભ્રાતા કશ્યપ નિમાવત દ્વારા ખૂબ જ સરસ રીતે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની સમાપ્તિમાં સૌ બાળકો અને વાલીઓ ચહેરા ખુશી અને આનંદથી છલકાતા નજરે પડતા હતા.
મારું નામ બીજલ મિસ્ત્રી છે. મારી ડોટરનું નામ શાનવી વિરલ મિસ્ત્રી છે. અહીંયા ફર્સ્ટ ટાઈમ અમે આ પ્રોગ્રામમાં આવ્યા છે અને સાચે જ આ પ્રોગ્રામ બહુ સારો છે અને ડૉક્ટરો દ્વારા ગાઈડન્સ આપવામાં આવે છે કે બાળકો માટે શું જરૂરી છે, શું નહીં, તેના વિકાસ માટે શું જરૂરી છે. અને સાચે જ આ પ્રોગ્રામ બહુ સારો છે અને ફરીવાર આ પ્રોગ્રામ થાય તો બીજી વાર પાર્ટિસિપેટ જરૂર કરશું અમે.
મારું નામ વિરલ મિસ્ત્રી છે. મારા બેબીનું નામ છે સાનવી વિરલ મિસ્ત્રી. આ પ્રોગ્રામમાં અમે પહેલીવાર પાર્ટિસિપેટ કર્યું છે. આ પ્રોગ્રામ પણ આ પહેલીવાર આયોજિત થયું છે અહીંયા પણ સંસ્થા તરફથી. ઘણો સારો છે રિસ્પોન્સ. ઘણા સારા એમના ડૉક્ટર તરફથી આપણને પ્રશ્નો પૂછીને ઘણી સારી માહિતી આપવામાં આવી છે, જે માહિતી માટે કદાચ આપણે આટલું વિચારતા ના હોઈએ, જે રૂટીન લાઈફમાં આપણે બિઝી હોઈએ, તો એ અહીંયા આપણને નોલેજ આપવામાં આવે છે. એટલે ઘણો સારો એમનો એક પહેલ છે. બસ દર વર્ષે અથવા તો હું તો કહું છું વર્ષમાં બે વાર પણ જો આવી રીતે પ્રોગ્રામ થાય તો મેક્સિમમ મા બાપને એનાથી લાભ મળે અને એક અવેરનેસ આવે મા બાપમાં અને બાળકો માટે. જય હિન્દ, ઓમ શાંતિ.
મારું નામ પરા વૈષ્ણવ, મારી દીકરીનું નામ છે નિર્વી પ્રશાંત દરજી. આ હરીફાઈમાં આ વખતે અમારો એકદમ નવો અનુભવ છે. પહેલી વાર અમે આમાં ભાગ લીધો છે. ઘણું બધું નવું શીખવા મળ્યું કે બાળકના આપણે બધું ધ્યાન તો રાખતા જ હોઈએ છીએ, પણ સાથે સાથે આવી સ્પર્ધામાં ભાગ લેવાનું હોય ત્યારે બાળક સાથે સાથે મા બાપને પણ ઘણી તૈયારી કરીને આવવાની હોય છે. અને વાતાવરણ બહુ સરસ છે, બાળકોને નું ધ્યાન સરસ રખાય છે.
હેલો, મારું નામ પ્રશાંત દરજી છે. મારું બાળક નિર્વી પ્રશાંત દરજી છે. ફર્સ્ટ ટાઈમ અમે આવો કંઈ એક્સપિરિયન્સ કરી રહ્યા છીએ અને સારું ઓર્ગેનાઇઝ છે, વાતાવરણ સારું છે અને જેમ પરાએ વાત કરી એવી રીતે અમે ઘણું બધું નવું શીખ્યા છીએ. Obviously, as a parent first time આવું કંઈક અમે એક્સપિરિયન્સ કર્યો છે, તો બહુ સારું છે અને બીજી વખત પણ અમે પાર્ટિસિપેટ કરીશું. Thank you.
નમસ્તે, હું સંજય પંચાલ. હિતાંશી પંચાલ મારી દીકરી 1 વર્ષની છે. આજે બ્રહ્મકુમારી સમાજે બહુ ખૂબ સરસ આયોજન કર્યું છે. એક જાગૃતતા ફેલાવવા માટે આ એક આયોજન કર્યું છે એમને. આજે મારી દીકરી 1 વર્ષ થઈ, તેમ છતાં 1થી 3 વર્ષની એક સ્પર્ધા, 3થી 5 વર્ષના બાળકો માટે એક બીજી એક સ્પર્ધા છે. સ્વાસ્થ્યને લઈને સ્પર્ધા છે. ડૉક્ટરો અલગ અલગ ટીમ બહુ સારી રીતે અમને એપ્રોચ કર્યું છે. એક ડૉક્ટરથી અમને ખૂબ સારી વસ્તુ જાણવા મળી કે એમને વેક્સિન વિશે અમને પૂછ્યું, જે અમે અજાણતા હતા એ વસ્તુની, કે બાળકોને વેક્સિન શા માટે આપીએ છીએ. તો આજે અમને પણ ખ્યાલ આવ્યો કે આવી જગ્યાએ આવીને કંઈક નવી જાણ થવા મળે. અમને ક્યાંક એવું થાય કે અમે બધું જાણીએ છીએ, પણ ક્યાંક આવી જગ્યાએ આવું સરસ આયોજન કર્યું છે બ્રહ્મકુમારીએ, એના માટે અમે એમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ.
આજ રોજ આ સંસ્થામાં, બ્રહ્મકુમારી સંસ્થામાં જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે બાળ તંદુરસ્તી હરીફાઈ, એ ખૂબ જ સારો અને સમાજ માટે ઉપયોગી છે. અહીંયા નિષ્ણાત ડૉક્ટરો દ્વારા બાળકોની તપાસ કરવામાં આવે છે, જેનાથી માતા પિતાને પણ બાળકમાં શું રોગ છે અથવા શું એના ડેવલપમેન્ટ માટે કરી શકાય એનું માર્ગદર્શન નામાંકિત ડૉક્ટરો દ્વારા આપવામાં આવે છે. આ કાર્યક્રમ ખૂબ જ સારો છે અને સમાજને ઉપયોગી તેમજ બાળકોના ડેવલપમેન્ટ માટે ખૂબ ઉપયોગી છે.
બાળકો માટે આ જે પ્રોગ્રામ રાખવામાં આવ્યો, એ બાળકના સર્વાંગી વિકાસની સાથે સાથે મેડિકલ ચેકઅપ અને ઇતર પ્રવૃત્તિ, જે રીતે એ લોકોને નાના મોટો ડાન્સ કરાવડાવ્યો, એમને એકબીજાને મળવાનો આનંદ, બાળકોને એક ધાર્મિક જગ્યાએ બહુ સરસ વાઇબ જે આવે એ જગ્યામાં આ પ્રોગ્રામ રાખવામાં આવ્યો અને બહુ સરસ રીતે મેનેજ કરવામાં આવ્યું છે, જે ખરેખર બાળકોના માટે બહુ જરૂરી અને ઉપયોગી છે.
મારું નામ લલિત કુમાર કાંતિલાલ પરમાર છે. અહીંયા બ્રહ્માકુમારીના સંસ્થામાં આવીને સારું લાગ્યું. ઘણા બધા બાળકો બી સારું એક્ટિવિટી લાગ્યા અને ઘણું સારું રહ્યું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.